ગુનાખોરી અટકાવવા પોલીસનો મેન્ટર પ્રોજેક્ટ અમલી થયો છે. નાર્કોટિક્સ અને મિલકત સંબંધી ગુનાઓ માટે પોલીસે આ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. પાંચ વર્ષમાં ગુનાઓમાં ઝડપાયેલા આરોપીઓની યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં દરેક જિલ્લા અને શહેરોના ગુનેગારોની યાદી તૈયાર થઈ છે. પોલીસ સ્ટેશનને આરોપીઓની જવાબદારી સોંપવામાં આવી છે. એક મેન્ટર તરીકે સ્થાનિક પોલીસ આરોપીઓ પર સતત નજર રાખશે.
ગુજરાત રાજ્યમાં બનતા ગુનાઓને અટકાવવા માટે અલગ અલગ સ્ટ્રેટેજીસ ગુજરાત પોલીસ તરફથી અપનાવવામાં આવતી હોય છે. એ પૈકીનું એક આપણી જે સ્ટ્રેટેજી છે, એક જે પ્રોજેક્ટ છે, જેને આપણે કહીએ છીએ મેન્ટર પ્રોજેક્ટ. આ મેન્ટર પ્રોજેક્ટ ગુજરાત રાજ્યમાં બનતા જે પ્રોપર્ટી ઓફેન્સીસ છે, જે મિલકત સંબંધી ગુનાઓ બનતા હોય છે, એના માટે છે અને જે નાર્કોટિક્સના કેફી દ્રવ્યોના જે કેસો થાય છે એના માટે છે.